નમસ્કાર દર્શક મિત્રો, આજના મહત્વના સમાચાર. કામરેજ પોલીસ સ્ટેશન વિસ્તારના કઠોર ગામની સીમમાંથી સ્ફોટક પદાર્થ ફટાકડાનો મોટા પ્રમાણમાં જથ્થો પકડી પાડતી સુરત ગ્રામ્ય એસઓજી પોલીસ. કામરેજ. મળતી માહિતી મુજબ, ગતરોજ એસઓજી શાખાના પોલીસ ઇન્સ્પેક્ટર બીજી ઈસરાણીનાઓની સૂચના તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર વીઆર ઠુમરનાઓને માર્ગદર્શન હેઠળ એસઓજી શાખાના માણસોની ટીમો પાડી ચોક્કસ દિશામાં વર્કઆઉટ કરતા ગઈકાલ તારીખ 3/6/2024ના રોજ એસઓજી શાખાના તથા હેડ કોન્સ્ટેબલ જગદીશભાઈ કામરાજભાઈ તથા હેડ કોન્સ્ટેબલ પ્રકાશભાઈ વાલજીભાઈનાઓને ખાનગી રાહે મળેલ સંયુક્ત બાતમી આધારે મોજે કઠોર ગામની સીમમાં આંબોલી ચાર રસ્તા પાસે આવેલ મુકેશકુમાર નાથુલાલ શાહનાઓને ભાડે આપેલ ગોડાઉનમાંથી એક ઈસમને ગેરકાયદેસર સ્ફોટક પદાર્થ ફટાકડાનો સંગ્રહ રાખી તેમજ ફાયર સેફ્ટીના સાધનો, પાણીની ડોલ, સેન્ડ બકેટ વગેરે પણ નહીં રાખી લોકોની જિંદગી જોખમમાં મુકાય કે હાનિ થવાનો સંભવ રહે તેવી બેદરકારીથી વગર લાયસન્સ પરવાને સ્ફોટક પદાર્થના જથ્થા સાથે ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. Report Bhagatsinh Chauhan, Bharat Darshan news, Surat.